અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ તારાપુર તારીખ 13/7/2025ને રવિવારે રક્તદાનને જ જીવનનું લક્ષ્ય બનાવીને ગુજરાતભરમાં પોતાનું કાર્યક્ષેત્ર બનાવનાર ઈમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા 10 વર્ષથી સતત કાર્યરત છે. તારાપુર ખાતે નિમંત્રિત મહેમાનો અને રક્તદાતાઓની ઉપસ્થિતિમાં 11 વર્ષમાં મંગલમય પ્રવેશ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં ભામાશા શૈલેષભાઈ પટેલના પ્રતિનિધિ પ્રતિકભાઈ પટેલ, તારાપુર લોકગાયક શીતલબેન બારોટ, ખંભાત ભગીની સમાજના બિનલબેન સમારોહ માટે અમેરિકા સ્થિત કામિનીબેન પટેલ દ્વારા પતિ તુષારભાઈ પટેલના જન્મદિન નિમિત્તે 1 લાખ રૂપિયાનું દાન કર્યું હતું. તેમના પ્રતિનિધિ તરીકે સૈયદ આશિક અલી, હર્ષદરાય શુક્લ, હનુભાવાળા શબ્બીરભાઈ, ઈમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપની ટીમ ઉપસ્થિત રહી હતી. ઈબીડી ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વીર શહીદોને, પ્લેન ક્રેશ મૃતકો અને ગંભીર દુર્ઘટના મૃતકોને એક મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. વિવિધ ક્ષેત્રોમાં વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓને અને રક્તદાતાઓને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરાયા હતા. વિવિધ સંસ્થાઓ અને વ્યક્તિઓ દર્દીઓની જરૂરિયાત મુજબ ઈબીડી ગ્રુપ દ્વારા રક્તદાતાઓ રક્તદાન કરે છે. આ ઉમદા અને અદ્વિતીય કાર્ય કરવા બદલ વિવિધ સંસ્થાઓ અને આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યા હતા. 10 વર્ષમાં 1456 બોટલ રક્તદાન કરેલ છે અને આ વર્ષે 113 યુનિટ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. ફાઉન્ડર પ્રતાપસિંહ દ્વારા બીડી ગ્રુપ અને રક્તદાન વિશે પ્રવચન આપ્યું હતું અને મહેમાનોએ રક્તદાન વિશે વિશેષ જાણકારી આપવામાં આવી હતી. Ahmedabad Mitra News રિપોર્ટ, રફીક જે દિવાન, કિસ્મત, તારાપુર.
જી, આ ગ્રુપની શરૂઆત તો વિચાર ક્યારથી આવ્યો, કેવી રીતે આવ્યો? હાલ આ ગ્રુપની અંદર કેટલા સભ્યો, સાથે સાથે આ ગ્રુપ દ્વારા જરૂરિયાતમંદોને કેટલી બોટલ બ્લડ પહોંચાડવામાં આવ્યું?
જી, હું પોતે 108માં નોકરી કરતો હતો જે તે સમયમાં, અને મારા સહકર્મચારી વિજયસિંહ ચુડાસમા અને નિખિલભાઈ પરમાર, વિજયભાઈ મકવાણા અને રાજભા હોટલવાળા. અમારે આગળના દિવસે એક કેસ એવો બનેલો કે એક બાળકને અમે એડમિટ કર્યો. એને પૂછવા માટે ડૉક્ટરને ફોન કરીને ખબર પૂછવા માટે કર્યો તો એમને એવું કીધું કે બાળક ઓફ થઈ ગયું છે, ડેથ થઈ ગયું છે. તો એ વખતે જ અમને એવો વિચાર આવ્યો કે જો આજે અમે બ્લડ ગ્રુપ જાણતા હોત તો આ બાળકની જિંદગી બચી જાત. એના માટે એ જ વખતે અમને એ વિચાર આવ્યો. હું અને મારા સહકર્મી અમે 5 જણાએ એ જ વખતે ગ્રુપ બનાવ્યું અને 5 જણના નામ લખ્યા અને પાંચે પાંચનું વોટ્સએપ ગ્રુપ બનાવ્યું. એ વધી વધીને આજ સુધીમાં અમારે 1500 ઉપરના સભ્યો છે. અત્યાર સુધીમાં 1456 બોટલ રક્તદાન કરે છે અને અમે 10 વર્ષ પૂર્ણ કર્યા છે. એમાં અનેક જિંદગી બચાવી છે અમે. એમાં એક બાળકથી લઈને ભારત પાકિસ્તાનમાં યુદ્ધ થયેલા જવાનો માટે પણ રક્તદાન કરેલ છે, જે અમારા માટે ખૂબ ગર્વની વાત છે. અને સૌથી વધારે જે કોરોના ટાઈમમાં જે બાપ દીકરાનો હાથ ના પકડે, દીકરો બાપનો હાથ ના પકડે, એવા સમયમાં પણ અમારા ગ્રુપે 280 બોટલ રક્તદાન કરે છે, એ પણ અમારા માટે ખૂબ ગર્વની વાત છે. આમાં અમે ઘણી બધી જિંદગી બચાવવાનો પ્રયત્ન કર્યો છે. અને આ એક નિસ્વાર્થ સેવા છે. આમાં કોઈ જાતિ, ધર્મ, નાત, જાત, કોમ, કોઈ લેવા દેવા કોઈ જોડે નથી. માત્ર ને માત્ર સેવા અને સેવાનો જ ઉદ્દેશ્ય છે અમારો.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.